તો સૌથી પહેલાં તમારી વિશે જાણવા માંગીએ છીએ કે નીતિન રાવલ એટલે કોણ?
હવે મારા મોઢે મારા પોતાના વખાણ તો ના કરી શકાય, પણ હું એવું વિચારું છું કે અમે જે કામ કરીએ છીએ, solar પેનલ ઇન્સ્ટોલેશનનું કામ કે સર્વિસનું કામ, એમાં અમારે એક્સલન્સી ક્રિએટ કરવાની છે, એક system બનાવવાની છે કે આજે અમે ગુજરાતના એક સિટીમાં છીએ, કાલે અમે સુરત ગુજરાતના બધા સિટીમાં હોઈએ, એવી રીતે બધા રાજ્યમાં હોઈએ, બધા રાજ્યના બધા સિટીમાં હોઈએ.
પ્રવેગ સોલાર છે અને બાકી અધર કંપનીઓ છે, તો એ બંને વચ્ચેનો ડિફરન્સ શું છે?
અમે બે હજાર અઢારમાં પ્રવેગ સોલારની સ્થાપના કરી ત્યારથી લઈને આજ સુધી અમે એક પણ વાર ડીલર મોડલ ઉપર કામ નથી કર્યું.
પણ મારો પ્રશ્ન દર વખતે એક જ હોય છે, ખેડૂતો માટે ખેતીવાડીની અંદર solar system છે એ કઈ રીતે વધારે હેલ્પફુલ થઈ શકે?
હવે એ તમે system લગાડો છો એટલે તમારું એક મહિનાનું ત્રણ હજાર રૂપિયા બિલ કવર થઈ જાય છે અને એમાં ગવર્મેન્ટ તમને ઇઠ્ઠોતેર હજાર રૂપિયા subsidy આપે છે.
તો લોકોની આ રુચિ છે એ બદલવાનું કારણ શું છે કે એક્ઝેક્ટલી solar કઈ રીતે વર્ક કરે છે?
વ્યવસ્થિત કેલ્ક્યુલેશન સાથે solar જો તમે નખાવો તો તમારી એક system તમારું લાઇટ બિલ ઝીરો કરી દેશે. એટલે ફાઇનાન્શિયલ બેનિફિટ ઘણા છે ને પચીસ વર્ષ સુધી છે. ત્યારબાદ અત્યાર સુધીમાં અમે બે હજાર કરતાં વધારે ઘરમાં solar ઇન્સ્ટોલેશન કરી દીધું છે કે જે સક્સેસફુલ ચાલે છે. પાંચ મેગાવોટ કરતાં વધારે અમારા ઇન્ડસ્ટ્રીયલ કસ્ટમર બેઝ છે કે જ્યાં તમે ઇન્ડસ્ટ્રીયલ solar નાખેલા છે. આ ઉપરાંત અમારી સુરત અને બનાસકાંઠા એમ બે બ્રાન્ચ છે અને ભવિષ્યમાં અમે વડોદરા અને અમદાવાદમાં થોડાક સમયમાં અમારી બ્રાન્ચ ચાલુ કરવાના છીએ.
નમસ્કાર મિત્રો, પર્યાવરણના ઇકોસિસ્ટમના એક ભાગરૂપ solar system વિશે આજે આપણે નીતિનભાઈ રાવલ સાથે વાત કરીશું કે જે પોતે પ્રવેગ સોલારના બિઝનેસ સાથે સંકળાયેલા છે. તો આવો આપણે એમની સાથે સંવાદ કરીએ. હું ઋત્વિક કડકિયા my pod સ્ટુડિયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું. નીતિનભાઈ રાવલ, my pod સ્ટુડિયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના પોડકાસ્ટની અંદર આપણે તમારી સાથે સંવાદ કરીશું કે solarenergy છે એક્ઝેક્ટલી કઈ રીતે વર્ક કરે છે અને solar system શું છે. આગળના પોડકાસ્ટની અંદર પણ અમે ગ્રીન એનર્જી વિશે વાત કરેલી છે, પર્યાવરણ વિશેની વાત કરેલી છે, પણ આમ ગણીએ તો આ પણ એક એનો જ પાર્ટ છે કે જે દિવસે ને દિવસે અત્યારે ગવર્મેન્ટ પણ આને વધારે પ્રમોટ કરે છે.
કરે છે.
પણ અમુક એવા પ્રશ્નો છે કે જે અમને solar સિસ્ટમને વિશે ઘણા બધા ખ્યાલ નથી, તો આજના પોડકાસ્ટની અંદર આપણે ટ્રાય કરીએ કે એ બધા જ પ્રશ્નોનું સમાધાન થાય. તો સૌથી પહેલાં તમારી વિશે જાણવા માંગીએ છીએ કે નીતિન રાવલ એટલે કોણ?
હવે મારી ઓળખાણ તો એવી કંઈ ખાસ નથી, પણ મારો જન્મ થયો છે સૌરાષ્ટ્રમાં, સૌરાષ્ટ્રના એક નાના ગામમાં ધારેશ્વરમાં. ત્યાં મેં મારી પ્રાઇમરી અને સેકન્ડરી એજ્યુકેશન પૂરું કર્યું અને પ્રાઇમરી સેકન્ડરી પતાવ્યા બાદ સુરત આવ્યા. સુરતમાં હાયર સેકન્ડરી પૂરું કરી અને નિરમા યુનિવર્સિટી અમદાવાદમાં મિકેનિકલ એન્જિનિયરિંગ પૂરું કર્યું. ત્યારબાદ કોલેજ કેમ્પસમાં પ્લેસમેન્ટ થઈ ગયું હતું રિલાયન્સ industry માં, તો મિકેનિકલ એન્જિનિયર તરીકે રિલાયન્સ જામનગરમાં બે વર્ષ સર્વિસ આપી અને પછી એ લોકોએ સુરત ટ્રાન્સફર કર્યા અને સુરત આવ્યા પછી વિચાર આવ્યો કે ભાઈ કંઈક હવે કરવું પડશે લાઈફમાં એમ, અને પછી solar તરફ આગળ વધ્યા અને અત્યારે હું પ્રવેગ સોલારમાં મેનેજિંગ પાર્ટનર તરીકે ભૂમિકા ભજવું છું.
બરાબર. તો અત્યારના સમયની અંદર જોઈએ તો જનરલી ઘણા બધાના મોઢે આ શબ્દ સાંભળવા મળતો હોય કે ભાઈ મારે solar મુકાવવું છે, અથવા તો solar મુકાવીએ તો ભાઈ લાઇટ બિલ આપણે ભરવું ના પડે. તો લોકોની આ રુચિ છે એ બદલવાનું કારણ શું છે કે એક્ઝેક્ટલી solar કઈ રીતે વર્ક કરે છે?
હવે આમાં છે ને ત્રણ ચાર ફેક્ટર છે. પહેલો ફેક્ટર લઈએ ને તો સૌથી ઇમ્પોર્ટન્ટ છે કોસ્ટ. હવે છેલ્લા એક વર્ષમાં solar પેનલના ભાવ લગભગ અડધા થઈ ગયા છે, એટલે લોકોમાં રસ વધ્યો છે, કેમ કે અફોર્ડેબલ થઈ ગયું છે. બીજું કહીએ તો એન્વાયરમેન્ટલ બેનિફિટ્સ. તો એના એન્વાયરમેન્ટમાં કેવું છે કે કાર્બન ઉત્સર્જન ઘટાડે છે, ગ્લોબલ વોર્મિંગનું ટેમ્પરેચર ડાઉન લાવશે. અને સૌથી મહત્ત્વની વસ્તુ છે ફાઇનાન્શિયલ બેનિફિટ, કે ફાઇનાન્સમાં જેમ કે તમારે વ્યવસ્થિત કેલ્ક્યુલેશન સાથે solar જો તમે નખાવો તો તમારી એક system તમારું લાઇટ બિલ ઝીરો કરી દેશે. એટલે ફાઇનાન્શિયલ બેનિફિટ ઘણા છે ને પચીસ વર્ષ સુધી છે. અને આ ઉપરાંત લો મેન્ટેનન્સ છે, સિસ્ટમમાં મેન્ટેનન્સ જ કંઈ નથી, કેમ કે રોટરી ઇક્વિપમેન્ટ જ નથી, એટલે મેન્ટેનન્સ નથી. આ બધા પરિબળને લઈને solar પેનલની રુચિ વધી છે. લોકો વધારે ને વધારે ઇન્વેસ્ટમેન્ટ કરવા માગે છે, વધારે ને વધારે ઇન્સ્ટોલ કરવા માગે છે.
એટલે આમ સીધી ભાષાની અંદર કહીએ તો તમારા ઘરની ઉપર એક છત પણ થઈ જાય અને જે સૂર્યમાંથી પ્રકાશ આવે છે એમાંથી એનર્જી મળે છે, તો એ ફ્રીની અંદર આપણને લાઇટ બિલ પણ આપણું ઝીરો કરી શકે.
થઈ જાય.
તો આ જે solar એનર્જી છે એ દિવસે ને દિવસે વધતી તો જાય છે, પણ માનો કે મને મારા ઘરની અંદર એ લગાડવાની રુચિ છે ખરા, પણ મારી પાસે ટેરેસની વ્યવસ્થા નથી, તો એની માટે કોઈ એવા ઉપાયો છે કે જે ટેરેસ ના હોય અને એનો યુઝ કરી શકે?
હવે આમાં કેવું છે, નાનું residential ઘર આપણે લઈએ તો એમાં તો જનરલી છે ને system ઇન્સ્ટોલ થઈ જતી જ હોય છે, એમાં ખાસ નથી હોતી જગ્યા, એટલી બધી રિક્વાયરમેન્ટ નથી હોતી, એટલે સુરતના ગીચ એરિયામાં પણ થઈ જ જતું હોય છે.
હમ
છતાં જો તમારી industry છે કે જેનું લાઇટ બિલ ખૂબ વધારે આવે છે, જેમ કે દસ લાખ ઉપર આવે છે, અને તમારે solar ઇન્સ્ટોલ કરવું છે, તો ગવર્મેન્ટની ઓપન એક્સેસ પોલિસી છે કે એમાં તમે આસાનીથી બીજી જગ્યાએ જગ્યા પર solar લગાડી દો, ત્યાં યુનિટ જે બને છે એનો તમે ફેક્ટરી ઉપર ઉપયોગ કરો અને તમારું લાઇટ બિલ લગભગ સિત્તેર ટકા જેટલું ઓછું થઈ જાય છે.
બરાબર. તો solar જે છે એ લગાડવાથી ઘણા બધાને એવા પ્રશ્નો હોય કે ભાઈ ઘણા એવા મિથ પણ હશે તમારા મોઢે કદાચ સાંભળવા મળતા હોય, તો એવા કયા એવા પ્રશ્નો છે કે લોકોને એવું લાગે છે કે ભાઈ solar લગાડવાથી નુકસાન છે, એનાથી કોઈ ફાયદો નથી થતો, તો કયા કયા એવા ફેક્ટરની અંદર મને ફાયદો થઈ શકે?
હવે એમાં પણ બે ત્રણ વસ્તુ છે. જેમ કે લોકો એવું કહેતા હોય કે ભાઈ solar પેનલ તો ચોમાસામાં યુનિટ જ નથી બનાવતી, એટલે આ એક સૌથી મોટું મિથ છે, પણ ખરેખર એવું નથી.
યસ.
વાદળછાયા વાતાવરણમાં પણ સનરેઝ તો મળી જ રહે છે. જેમ તમારું solar વોટર હીટર પાણી ગરમ કરે છે એવી રીતે યુનિટ ઓછા બનાવશે, એફિશિયન્સી ઓછી થશે, પણ યુનિટ નહીં બનાવે એવું કંઈ નથી.
બરાબર.
હવે બીજું એવું છે કે ભાઈ આમાં મેન્ટેનન્સ બહુ આવશે. હવે મેન્ટેનન્સ મેં તમને વાત કરી એમ કે રોટરી ઇક્વિપમેન્ટ એક પણ વસ્તુ નથી, કોઈ વસ્તુ ફરતી નથી કે મૂવિંગ નથી, એટલે મેન્ટેનન્સ આવવાનું જ નથી. અને ત્રીજી વસ્તુ એવું છે કે અમારું ટેરેસ રોકાઈ જશે, અમે જગ્યાનો ઉપયોગ નહીં કરી શકીએ, તો એના માટે પણ સોલ્યુશન છે કે આપણે residential rooftop માં છ થી સાત ફૂટ કરતાં ઊંચા સ્ટ્રક્ચર હાઇટ બનાવતા હોઈએ છીએ, તો નીચે તમે ફેમિલી ફંક્શન કરો કે જે પણ વસ્તુ કરો, ઉપર solar તમારું એમનેમ છે, છત પણ છે, યુનિટ પણ બને છે અને તમારું સેવિંગ પણ થાય છે.
છત પણ છે.
એટલે મિથ કોઈ નથી એમ.
તો solar system મુકાવ્યા પછી કઈ કઈ એવી બાબતો છે જે ધ્યાનમાં રાખવા જેવી છે?
હવે solar પેનલ તમે ઇન્સ્ટોલેશન કરો છો પછી તમારે એનું નિયમિત ક્લિનિંગ કરવું જોઈએ કે તમે પેનલને ટાઈમલી ટાઈમલી સફાઈ કરો, તમે વોશ કરી શકો છો, એને કપડાથી સાફ કરી શકો છો, એ વસ્તુ કરવાની છે. તમારે સમયાંતરે ઇન્વર્ટરનું ચેકિંગ કરવાનું છે કે ઇન્વર્ટર ઓવરહીટ તો નથી થતું કે શું છે ઇશ્યુ. એમસીબીની કન્ડિશન ચેક કરવાની છે અને જો તમને સમય મળે તો ક્યારેક તમારે અર્થિંગની કન્ડિશન પણ ચેક કરવી જોઈએ.
બરાબર. તો આની અંદર આપણી જે ટૂંકમાં ગવર્મેન્ટ છે એની તરફથી, જેમ કે ટોરેન્ટ છે, જીઈબી છે, તો એની તરફથી આપણને કઈ રીતનો ફાયદો મળી શકે?
હવે આમાં કેવું છે કે residential rooftop છે, ઇન્ડસ્ટ્રીયલ rooftop છે. residential rooftop માં આપણા પ્રધાનમંત્રી માનનીય નરેન્દ્રભાઈ મોદીએ રામ મંદિરનું ઉદ્ઘાટન કર્યું, એના બીજા જ દિવસે solar ની આપણી પીએમ સૂર્યઘર યોજના જાહેર કરી. એમાં એવી રીતે છે કે તમે solar panel લગાડો અને તેમાં અમને subsidy મળવા પાત્ર છે. જેમ કે સમજો નાનું solar લગાડેલું છે ત્રણ કિલોવોટનું, તેમાં ઇઠ્ઠોતેર હજાર રૂપિયા સુધીની subsidy છે, તો ટોરેન્ટ અને જીઈબી છે એ તમને subsidy આપશે. અને ઇન્ડસ્ટ્રીયલ solar છે તો ઇન્ડસ્ટ્રીયલ solar માં એ લોકો નેટ મીટરિંગની વ્યવસ્થા છે, એટલે તમે જેટલા યુનિટ બનાવો છો એટલા તમે ચોવીસ કલાક કે એક મહિનામાં વાપરી શકો છો. એટલે ફાઇનલ મતલબ આમ નેટ મીટરિંગ કહી શકાય કે ભાઈ આજે તમે સો યુનિટ બનાવ્યા તો એ મહિનામાં તમે આખા મહિનામાં ગમે ત્યારે યુઝ કરી શકો. એટલે આટલી પણ સુલભ વ્યવસ્થા કરી દીધી છે.
તો ગવર્મેન્ટ આની અંદર ઓલવેઝ માનો કે આ વસ્તુને વધારે પ્રમોટ કરે છે, તો એની તરફથી subsidy માટેની કઈ સુવિધાઓ છે?
હવે મેં તમને કીધું એમ કે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ પીએમ સૂર્યઘર યોજના લોન્ચ કરી. હવે સમજો કે મધ્યમ વર્ગનું કોઈ ઘર છે કે જેનું બે એસી, એક આદું એસી છે, પંખો છે, લાઇટ બિલ છે ત્રણ હજાર રૂપિયા સુધીનું આવતું હોય એક મહિને, તો એ લોકો ફક્ત સાડા ત્રણ કિલોવોટની system લગાડી દે તો એનું ત્રણ હજાર રૂપિયા સુધીનું લાઇટ બિલ કવર થઈ જશે. હવે સાડા ત્રણ કિલોવોટની system નો ખર્ચો થશે એક લાખ સિત્તેર હજારથી એક લાખ ને એંસી હજાર રૂપિયા, એ પણ ટોપકોન ટેકનોલોજી સાથે. હવે એ તમે system લગાડો છો એટલે તમારું એક મહિનાનું ત્રણ હજાર રૂપિયા બિલ કવર થઈ જાય છે અને એમાં ગવર્મેન્ટ તમને ઇઠ્ઠોતેર હજાર રૂપિયા subsidy આપે છે. એટલે એક લાખ ને સિત્તેર હજારમાંથી ઇઠ્ઠોતેર હજાર બાદ કરો એટલે તમને નેવુંથી પંચાણું હજાર રૂપિયામાં solar તમારું રેડી થઈ જાય કે જે દર મહિને ત્રણ હજાર રૂપિયા તમને સેવિંગ કરીને આપશે. એટલે આ તમે ભાગાકાર કરો કે નેવું હજાર ભાગ્યા ત્રણ હજાર એટલે ત્રીસ મહિનામાં તમારા પૈસા ઊભા થઈ ગયા અને બાકીના બાવીસ વર્ષ સુધી તમારી વીજળી ફ્રી છે.
એટલે ટોટલ આની આમ વેલિડિટી ગણીએ તો પચીસ વર્ષ સુધી છે, પછી આપણે એને અમુક અંશે ચેન્જ કરવું પડે.
કરવું પડે.
બરાબર. તો આ જ વસ્તુની અંદર માનો કે અત્યારે તો residential ની અંદર મારું ઘર છે, જેમ તમે એક્ઝામ્પલ આપ્યું કે ભાઈ મારે જનરલી આટલું જ બિલ આવે છે, પણ આજે મારી ઓફિસ છે એની અંદર કમ્પ્યુટર આટલા યુઝ થાય છે, આટલા એસી યુઝ થાય છે, ઓ ઓન એન એવરેજ લાખ રૂપિયા સુધીનું બિલ આવતું હોય, તો મારી ઓફિસ માટે હું એવું કઈ વસ્તુ ઇન્સ્ટોલ કરી શકું જેના કારણે આટલું બિલ કવર થઈ શકે?
હવે અત્યારે માર્કેટમાં આ બધી લેટેસ્ટ ટેકનોલોજી પણ અવેલેબલ છે. હવે એક સીધી ગણતરી હું તમને કહું કે એક કિલોવોટની system નેવું નવસોથી હજાર રૂપિયા લાઇટ બિલ કવર કરશે. લાખ રૂપિયાનું બિલ આવતું એટલે તમારે સો કિલોવોટની system લગાવવી પડે. સો કિલોવોટની system નો ખર્ચો થાય છે ત્રીસ લાખથી ચાલીસ લાખ રૂપિયા. હવે તમે એમ કહેશો એક લાખ રૂપિયા બચાવવા માટે ત્રીસ લાખ રૂપિયા તો કેમ નાખવા? એટલે એના માટે પણ ફાઇનાન્શિયલ સુવિધા છે કે ભાઈ ત્રીસ લાખમાંથી સિત્તેર ટકા તમારી લોન થઈ જશે, એટલે એકવીસ લાખ રૂપિયાની લોન થઈ ગઈ કે જેનો પાંચ વર્ષની હિસાબે હિસાબ લગાવો તો પિસ્તાલીસ હજાર રૂપિયાનો જ ઈએમઆઈ આવશે, એટલે સાઠ હજાર રૂપિયા તો તમારી બચત થઈ ગઈ છે. અને આ ઉપરાંત આત્મનિર્ભર એમએસએમઈ કરીને ગવર્મેન્ટની યોજના છે કે જેમાં તમારે ઇન્ટરેસ્ટની subsidy મળે છે પાંચથી સાત ટકા, એટલે તમને બેથી ત્રણ ટકા એ બેંક રૂપિયા આપે છે અને એમાં તમે સેવિંગ મળે છે. હવે તમે મહિને લાખ રૂપિયા કવર કરે છે અને ત્રીસ લાખ રૂપિયાનું કોસ્ટિંગ છે, એટલે તમને સીધી ગણતરી છે કે અઢીથી ત્રણ વર્ષ સુધીમાં પૈસા તમારા ઊભા થઈ જશે અને બાવીસ વર્ષ સુધી તમારું સેવિંગ છે.
એક ખાલી એમ જનરલ સવાલ છે, ઘણી વખત રસ્તા ઉપર જતા, હાઈવે ઉપર જઈએ ત્યારે ઘણી બધા ખેતરોની અંદર સોલારો પ્લેટ એવી રીતે નાખેલી હોય, જેમ આપણે કેમ પાક ઉગાડીએ તો એ જ રીતે આખી પ્લાન્ટ, તો એ એક્ઝેક્ટલી ઘણી વખત ક્યુરિયોસિટી થાય કે એ એક્ઝેક્ટલી કઈ રીતે વર્ક કરે, શું છે એ બધી વસ્તુ?
હા, હવે એને આપણે મેં તમને કીધું એમ ઓપન એક્સેસ પોલિસીમાં આવે. તમારું દાખલા તરીકે દસ લાખ કરતાં વધારે લાઇટ બિલ આવે છે, હવે તમારી પાસે ટેરેસ નથી, તમે એટલું ઇન્સ્ટોલ કરી શકો એટલું. એટલે તમે શું કરી શકો કે બહાર કોઈ જગ્યા છે કે જ્યાં ખાલી જગ્યા પડી છે, વેરાન છે, કે યુઝમાં નથી આવવાની, તો ત્યાં તમે એક મેગાવોટનું સોલાર પાવર પ્લાન્ટ નાખી દો, એટલે એ દિવસના ચાર હજાર યુનિટ તમને બનાવીને આપશે. એટલે ચાર હજાર યુનિટનું તમે સીધું ફેક્ટરીમાં બાદબાકી કરી શકો. ચાર હજાર યુનિટ ત્યાં બન્યા છે એટલે ચાર હજાર યુનિટ તમને અહીંયા વાપરવા મળશે. એટલે અમુક ચાર્જિસ ગવર્મેન્ટના લાગતા હોય છતાં પણ બેનિફિટ ઘણો છે. અને આમ તમે ગણવા જાઓ તો અત્યારે જે પોલિસી છે બધી બધી ઘણી કસ્ટમર ફ્રેન્ડલી ગવર્મેન્ટે પોલિસી બનાવી છે. એટલે તમને જે ટોટલ દસ લાખ રૂપિયા લાઇટ બિલ આવે છે એમાંથી સાત લાખ રૂપિયા સુધીનું લાઇટ બિલ તમે ઝીરો કરી શકો છો. ઉપર ખાલી તમારે ત્રણ લાખ રૂપિયા જ ભરવાના છે. એક ખાલી એક મેગાવોટનું સોલાર પાવર પ્લાન્ટ તમે ઇન્સ્ટોલ કરી દો એટલે
એટલે industry લેવલ માટે તો આ ઘણી બધી સારી વસ્તુ કહી શકાય. તો આ વસ્તુને લઈ અને મેઇન તો ખાસ પર્યાવરણને કેટલું નુકસાન છે?
પર્યાવરણને સોલારનેથી કંઈ નુકસાન નથી. જ્યારે solar બનતું હોય ત્યારે સમજો કે સેલ બને છે તો ત્યારે જે પ્રદૂષણ થાય છે લિમિટેડ છે. પછી તમે solar panel એકવાર માર્કેટમાં ઇન્સ્ટોલ કરી દીધી, કોઈ પણ જગ્યાએ ઇન્સ્ટોલેશન થઈ ગયું, એટલે મેઇન વસ્તુ શું થઈ કે ગેસ ટર્બાઇન છે, સ્ટીમ ટર્બાઇન છે, એના ઉપર તમારી રિલાયબિલિટી ઘટી. તમે કાર્બન કોલસો બાળીને પાવર નથી લાવતા. તમે તમે solar panel ઉપર જે સૂર્યપ્રકાશ પડે છે એનાથી જે પાવર બને છે એ જ તે પાવરનો તમે ઉપયોગ કરો છો. એટલે આઈડિયલી તમે ગવર્મેન્ટને ઘણી હેલ્પ કરો છો. તમે ઘણી ફોર વ્હીલ જે રસ્તા ઉપર ચાલીને ધુમાડો આટલો ફેંકે છે અને તમે ઘણી ઓફરોડ કરો છો. સમજો કે તમે ત્રણ કિલોવોટની એક system ઘરે નાખો છો એટલે તમે એક ફોર વ્હીલ કાયદેસર રોજ ચલાવી શકો પચાસ કિલોમીટર સુધી, એમાં તમે પર્યાવરણને ઝીરો નુકસાન કરો છો.
બરાબર છે. એટલે આગળનું જે ફ્યુચર છે, અત્યારે હવે લોકો પેટ્રોલની બદલે હવે ઇલેક્ટ્રિક કારની અંદર આવે છે, તો I think એ પણ આની અંદર કનેક્ટેડ જ થયું ને કે આપણા ઘરની અંદર આપણે solar મૂકીએ છીએ તો એ જ electricity થી આપણે પોતાની ગાડી ચાર્જ કરી શકીએ.
ડેફિનેટલી તમે ગાડી પણ ચાર્જ કરી શકો છો, ફ્રીમાં ડ્રાઇવિંગ પણ થાય છે અને solar પેનલથી યુનિટ બને છે, એટલે તમારે એના કોઈ પૈસા નથી ભરવા પડતા. એટલે આઈડિયલી તમે ફ્રીમાં ગાડી ચલાવો છો.
હા, એટલે આ વસ્તુની અંદર થોડોક એક અંદર જઈએ, ખેતીવાડીની અંદર solar system છે એ કઈ રીતે વધારે હેલ્પફુલ થઈ શકે? કારણ કે આગળના જે પોડકાસ્ટ થયા એની અંદર લોકોના જે ઘણા બધા પ્રશ્નો ખેતીવાડીને લઈને હતા. આ બધી જે વસ્તુઓ છે મોસ્ટ ઓફલી જે કંઈ પણ ટેકનોલોજી આવે તો સૌથી પહેલાં આપણે જે બધા રહેવાસી હોય એની માટે, શહેરના રહેવાસી એની માટે થાય છે.
હોય.
પણ મારો પ્રશ્ન દર વખતે એક જ હોય છે કે ખેડૂતો માટે શું?
હવે ગવર્મેન્ટે છે ને યોજનાઓ ઘણી ખેડૂતો માટે પણ લાવ્યા છે. આના માટે પીએમ કુસુમ કરીને યોજના છે. હવે પીએમ કુસુમમાં કેવી રીતે છે કે કોઈ પણ ખેડૂત છે એને પાંચ એચપીના પંપ ચલાવવો છે, હવે સમજો દિવસે ચલાવવો છે, દિવસે તો લાઇટ મળતી હોય છે, જીઈબીને એવું દર વખતે પાકું નથી હોતું. એટલે એ લોકો શું કરી શકે, પાંચ કિલોવોટનું solar એના ખેતર ઉપર લગાડી દે, ત્યાં બોર કાઢી દે અને નીચે પાણીની મોટર નાખી દે બીએલડીસી, એટલે ડાયરેક્ટ solar પેનલથી તમે પાણી કાઢી શકો છો. અને એ પણ તમારે કોઈની ઉપર રિલાયબલ નથી લેવાનું. તમારો પ્લાન્ટ છે, સૂર્યપ્રકાશ તમારો છે અને એનાથી પાણી તમે કાઢીને ખેતર તમારું વ્યવસ્થિત રાખી શકો છો. આ ઉપરાંત પીએમ કુસુમ યોજનામાં એવી પણ વ્યવસ્થા છે કે તમારી પાસે કોઈ ખેતર પડ્યું છે કે જે ઘણા સમયથી પડ્યું છે, તો ત્યાં તમે બીજો મોટો પાર્ક નાખી શકો, બે મેગાવોટથી લઈને ચાર મેગાવોટ સુધીના તમે પ્લાન્ટ નાખી શકો કે જે પાવર તમે ગવર્મેન્ટને સેલ કરી શકો. અને ગવર્મેન્ટ એમાં બિડિંગ પ્રોસેસ હોય છે, તો ત્રણ રૂપિયા સુધી તમારો યુનિટ પાવર લે છે. તો ખેડૂતને એ પણ ફાયદો છે, જો જગ્યા છે તો એ રેન્ટ ઉપર આપી શકે અથવા તો પોતાનું ઇન્વેસ્ટમેન્ટ કરી અને ત્યાં એક solar પાર્ક કરી શકે.
સરસ, એટલે ખેડૂતો માટે પણ ઘણી સારી એવી ઓપોર્ચ્યુનિટી છે.
ઘણી
અને અત્યારે ગવર્મેન્ટ પણ આની અંદર બહુ સારું એવું કામ કરે છે, કારણ કે જનરલી હવે ગામડે જઈએ છીએ ત્યારે સો બધી જે solar લાઇટો છે, રસ્તા પર સ્ટ્રીટ લાઇટો છે અને ઘણા બધા જે બધા પંચાયતો છે ત્યાં પણ solar બધી જગ્યાએ લાગેલી જોઈએ છે, એટલે થોડોક અંદરથી આનંદ વધારે થાય છે.
હા,
પણ આ આ વસ્તુની અંદર તમારી કંપની સાથે થોડીક આપણે સરખામણી કરીએ, પ્રવેગ solar છે અને બાકી અધર કંપનીઓ છે, તો એ બંને વચ્ચેનો ડિફરન્સ શું છે કે તમે કઈ એવી ફેસિલિટી વધારે લોકોને આપી શકો છો?
હવે આનો એક સિમ્પલ તમને કહું કે અમારી કંપની છે ને ઓનર બેઝડ કંપની નથી, અમારી કંપની એક system ડ્રીવન કંપની છે. એટલે સમજો કે મારી પાસે બધી વસ્તુની પ્રોસિજર છે, હાયરિંગથી લેવાની ગોડાઉનની પ્રોસિજર છે, મારી પાસે એક્ઝિક્યુશનની પ્રોસિજર છે અને બધું સ્ટાન્ડર્ડ પ્રોસિજર પ્રમાણે જ ફોલો કરવાનું છે. તમારું એમાં કંઈ નથી ચાલવાનું, આ કરવાનું છે એટલે કરવાનું જ છે. અને કોઈ પણ એમ્પ્લોય અમે હાયર કરીએ છીએ તો એને અમે પૂરી ટ્રેનિંગ આપીએ છીએ. જ્યારે ટ્રેનિંગ પતે ત્યારે એક્ઝામ લઈએ કે આ તમે સક્ષમ છો કે નહીં, તમે હા પાડો તો જ આગળ આપણે જઈએ છીએ.
બરાબર.
અને બીજી વાત કરીએ કે આમાં માર્કેટમાં છે ને અત્યારે કોમ્પિટિશન બહુ છે, લોકો સસ્તાને પ્રિફર કરે છે કે આપણું સસ્તું છે કરાવી દેવું છે.
હમ કરાવી.
પણ વસ્તુ કેવી છે કે તમે પચીસ વર્ષ સુધી કોઈ વસ્તુમાં તમારા ઘરે ચાલવાની છે, પચીસ વર્ષ સુધી તમારે એનું મેન્ટેનન્સ કરવાનું છે, એટલે એવી કંપની પાસે solar કરાવો કે જેનો પાસ્ટ એક્સપિરિયન્સ હોય આ વસ્તુમાં અને material time to time upgrade થવું જોઈએ.
હમ હમ
હવે માર્કેટમાં એક ઉદાહરણ તમને કહું કે માર્કેટમાં મોનોક્રિસ્ટલાઇન પેનલ આવી કે જેનું વજન ત્રીસ કિલો છે, પેલા પોલિક્રિસ્ટલાઇન પેનલ હતી એનું વીસ કિલો વજન હતું, તો વજન ડેફિનેટલી વધ્યું છે.
બરાબર.
solar panel ઘટી છે પણ વજન વધ્યું છે. હવે લોકોએ શું કર્યું, સ્ટ્રક્ચર એના એ સ્ટાન્ડર્ડના જ તે રાખ્યા, જે સ્ટાન્ડર્ડના હતા એ જ તે. પણ આપણે પહેલી મોનોક્રિસ્ટલાઇન પેનલ સુરતમાં ઇન્સ્ટોલ કરી ત્યારથી જ તમે પાઇપની સાઇઝ ડબલ કરી દીધી. જે ભાઈ દોઢ બાય દોઢના પાઇપ યુઝ થતા તેની જગ્યાએ દોઢ બાય ત્રણનો પાઇપ અમે યુઝ કરવા માંડ્યા. એટલે આવી ઘણી વસ્તુ છે કે જેને આપણે ઇમ્પ્લિમેન્ટ કરી છે અને સક્સેસફુલ કસ્ટમરને રહી છે.
અને બીજું તમને કહું કે અત્યારે માર્કેટમાં કેવું છે કે કોમ્પિટિશન વધારવા માટે લોકો શું કરે છે, ભાઈ પાનના ગલ્લા છે, ચાવાળા છે, બધાને કહી દે કે ભાઈ અમે સોલારનું કામ કરીએ છીએ, તમે કોઈક આવે તમને આપ દેજો.
હમ
એટલે શું થયું, ડીલર બેઝ મોડલ થયું.
યસ.
અમુક ડીલર હોય કે ભાઈ ડાયરેક્ટ ફાઇલ અમારા પોર્ટલ ઉપર ચડાવી દો, અમે કામ કરી નાખશું, એ રીતે.
હમ
હવે આમાં મટીરિયલની કોઈ સ્ટાન્ડર્ડતા નથી.
હમ
અને અમે અત્યાર સુધી, અમે બે હજાર અઢારમાં પ્રવેગ સોલારની સ્થાપના કરી ત્યારથી લઈને આજ સુધી અમે એક પણ વાર ડીલર મોડલ ઉપર કામ નથી કર્યું. મારો પોતાનો માણસ જ સાઇટ વિઝિટ કરવા જશે, સાઇટ વિઝિટ ફાઇનલ કરશે કસ્ટમર સાથે, મારા પોતાના માણસો કોન્ટ્રાક્ટર તરીકે ત્યાં કામ કરવા જશે, કામ પતાવીને સર્વિસ પણ અમે પોતે જ આપશું.
તમે પ્રવેગ સોલારની શરૂઆત કરી, એની પાછળનું મેઇન તમારો વિચાર ક્યાંથી હતો અને કેવી રીતે શરૂઆત થઈ?
બે હજાર અઢારમાં જ્યારે હું રિલાયન્સમાં હતો ને ત્યારે મારી સુરતમાં ટ્રાન્સફર થઈ. એટલે સુરતમાં આવ્યા પછી જોયું કે લોકો solar panel ઇન્સ્ટોલેશન કરાવે છે. આપણે કસ્ટમરને પૂછીએ કે આ શું છે, તો એને એટલી બધી અવેરનેસ નહોતી. એટલે મેં અને મારા પાર્ટનરે વિચાર્યું કે આપણે એટલીસ્ટ અવેરનેસ લાવીએ રિન્યુએબલ ક્ષેત્રમાં. ત્યારે તો બે હજાર અઢારમાં એટલો બધો કંઈ સોલારનું હતું નહીં. એટલે પછી અમે અવેરનેસ માટે આ system અમે solar ચાલુ કરવાનું વિચારેલું હતું કે ભાઈ આપણે અવેરનેસ લાવશું લોકોમાં.
યસ.
અને ત્યારની વાત અને અત્યારની લઈએ તો અત્યારે તો solar યુગ ચાલુ થઈ ગયો છે આખો.
હમ
લોકોને બધાને અમે કોટેશન લઈને જઈએ, કસ્ટમર પાસે દસ કોટેશન હોય છે, એટલે લોકો અવેર થઈ ગયા છે. અને અમારો મેઇન ટાર્ગેટ એ જ છે કે અમારા કસ્ટમરને અમે એજ્યુકેટ કરીએ કે તમે solar કરાવો છો પણ સારી જગ્યાએ કરાવો, કે જેથી તમને પચીસ વર્ષે જ્યારે તમારી નેક્સ્ટ પેઢી આવશે એ તમને એમ ના કહે કે બાપા ક્યાં કરાવીને ગયા કે.
હમ હમ હા, બરાબર છે.
એટલે એ અપ્રોચ છે આપણો એમ પહેલેથી. અને એના માટે મેં solar કંપની ચાલુ કરેલી છે કે આપણે વ્યવસ્થિત કામ કરશું અને કસ્ટમરને ક્વોલિટી સર્વિસ આપશું.
હમ હમ તો solar સિસ્ટમની અંદર industry લેવલે જ્યારે યુઝ કરતા હોય તો ત્યારે કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ? તો કયા એવા ફેક્ટર છે કે જે ક્લિક થતા હોય તો આપણે કરાવી શકાય?
industry માં ઘણું બધું ધ્યાન રાખવા જેવું છે. તમે પોતાનું ટેરેસ બતાવી દો છો કે આ અમારું ટેરેસ છે, એના આટલા કિલોવોટ આવશે. હવે લોકોને જ્યારે industry માં ફાઇનલ થાય છે ત્યારે એટલી નથી ખબર હોતી કે કેટલા વોટ પીકની પેનલ આવશે. પહેલાં તો એ વસ્તુ છે તમારે કઈ ટેકનોલોજીની પેનલ આવે છે, એ પેનલ ટેકનોલોજી તમે ફાઇનલ કરો. ઇન્વર્ટર કેટલા કિલોવોટનું આવશે, કેમ કે industry માં બધા ઓવરલોડિંગ બહુ કરતા હોય છે. સો કિલોવોટની system હોય, સિત્તેર કિલોવોટનું ઇન્વર્ટર નાખેલું હોય અને કસ્ટમર પાસે કોટેશન લઈ જઈએ, કસ્ટમર કહે તમારા કરતાં તો આનું કોટેશન પચાસ હજાર રૂપિયા સસ્તું છે. એટલે ત્યારે અમે એને ડેફિનેટલી સમજાવીએ છીએ કે અમારું ઇન્વર્ટર આ છે, અમારું ઇન્વર્ટર આ છે, આ કંપનીનું છે, અને સાથે સાથે કઈ કઈ વસ્તુ ઇન્ક્લુડિંગ છે.
હમ
કેમ કે industry માં ઘણું બધું કામ હોય છે, વોકવે બેસાડવો છે, રેલિંગ બેસાડવું છે, સ્પ્રિંકલર system છે, કઈ કઈ વસ્તુ ઇન્ક્લુડ કરી છે, કઈ નથી કરી.
હમ
અને સાથે સાથે ઘણા ચાર્જીસ છે, જેડાના ચાર્જીસ છે, જીબીનો ચાર્જ છે, એ બધો ઇન્ક્લુડિંગ છે કે નથી, કે એક્સ્ટ્રા છે તો કેટલો છે, અને ક્યારે એક્ઝિક્યુટ કરવાનું છે, ભાઈ તમારી લોન તમે કરાવશો, તમે કરાવશો, એ બધી વસ્તુના પરિબળ ખાસ ચેક કરી, માણસો કેવા છે, એ લોકોની સર્વિસ પાંચ જગ્યાએ પૂછી લેવાની તમારે, કે પાંચ ઓનરને તમે પૂછો, ખાલી આમનામ સસ્તું છે એટલે કામ ના આપી દો. પાંચ ઓનરને તમે પૂછો આ લોકોએ કામ કરેલા છે, એનો ફીડબેક કેવો છે, ફીડબેક આવે પછી તમે કામ કરો. અને એનાથી જો ના સંતોષ થાય તો એ લોકોએ જે કામ કરેલા છે ત્યાં તમે વિઝિટ કરો. વિઝિટ કર્યા પછી તમને આઈડિયા આવશે ખરેખર એ લોકોનું કામ કેવું છે.
સ્ટાર્ટિંગથી લઈ અને એન્ડિંગ સુધી જ્યાં સુધી એને પૂરો સપોર્ટ તમારી કંપની આપે છે.
હમ
આની અંદર ખાલી એક અવેરનેસની વાત છે કે માનો કે અ, હું મારા પપ્પાની વાત કરું કે એમને solar માટે હું કન્વિન્સ કરવા માટે જાઉં તો ટેકનિકલી બાબતમાં એમને કોઈ જ વસ્તુની ખબર નથી. એ જે એમને તો એમ જ છે કે ભાઈ, આ કોઈને અહીંયા પૂછીએ, ભાઈ આ solar માટે મારે ઘરે જોઈએ છે, આટલી વસ્તુ વાપરવી છે, તો એ મને બજેટ આપશે લગભગ લાખ રૂપિયાનું. તમારી સાઈડથી તમારી કંપનીની અંદર આવું તો મને બજેટ આપશે કદાચ એક લાખ, દોઢ દોઢ લાખ, બે લાખ રૂપિયા.
હમ
તો એની વચ્ચેનો સિમ્પલ એવો ડિફરન્સ કે જે નોર્મલ કોઈ પણ લોકો સમજી શકે કે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખી શકાય, તો એવા કોઈ તમે મુદ્દા જણાવશો?
હવે આમાં કેવું છે, પહેલી solar પેનલનો સિત્તેર ટકા કોસ્ટ solar panel છે, solar સિસ્ટમનો. એમાં સિત્તેર ટકા પેનલ આવી ગઈ. હવે પેનલમાં તમારે શું ચેક કરવાનું છે, કઈ કંપનીની પેનલ છે, કેટલા વોટની પેનલ છે, એ બધું ચેક કરવાનું છે. ઇન્વર્ટર આવી ગયું કે જે સિસ્ટમનું હાર્ટ છે, જે લોકો સમજાવતા નથી, ઇન્વર્ટર આવશે એમ કહી દે છે ખાલી.
હમ બરાબર.
સિસ્ટમમાં ઇન્વર્ટર કયું નાખવું, કેટલી કેપેસિટીનું નાખવું, એની એફિશિયન્સી કેટલી હોવી જોઈએ અને ઇન્વર્ટરનું રિપ્લેસમેન્ટ ખરેખર મળે છે કે નથી મળતું એ જોવાનું તમારે, એની મેક કઈ છે એના ઉપર.
હમ
તમારા એસીડીસી કેબલ છે એ કઈ કંપનીના આવે છે, કેટલા સ્ક્વેર એમએમના છે એ તમારે એક ચેક કરવું જોઈએ. પછી તમે કઈ કઈ વસ્તુ એમાં ઇન્ક્લુડ પ્રાઇસમાં કરેલી છે, જેમ કે જીઈબીનો મીટરનો ખર્ચો ઇન્ક્લુડ કરેલો છે, સ્ટ્રક્ચર કેટલી હાઇટનું તમે ઇન્ક્લુડ કરેલું છે, કઈ કંપનીનું સ્ટ્રક્ચર છે, પછી તમે આ સ્ટ્રક્ચરની આટલી હાઇટ ઊંચી લ્યો છો તો કેટલા તમે સપોર્ટ મારશો, કેવી રીતે સપોર્ટ મારશો, એ બધું તમારે ક્લિયર કરવાનું.
બરાબર.
અને નાની મોટી વસ્તુ તમારા સ્કોપમાં ના હોવી જોઈએ, જેમ કે અર્થિંગના ખાડા કરવા ગયા અને નીચે કીધું કે આ તો આરસીસી છે, આમાં નહીં અમે કરીએ, એવું નહીં.
હમ
બધી જ વસ્તુ તમારામાં ઇન્ક્લુડેડ હોવી જોઈએ. અને પાંચ વર્ષની સર્વિસ આપે છે કે નહીં એ કંપની માટે તમે વેન્ડર ચેક કરો કે ભાઈ એમએનઆરઈની સાઇટ ઉપર જઈ અને જુઓ કે ભાઈ praveg solar કેટલા વર્ષથી રજીસ્ટર્ડ છે, એટલે તમને ખબર પડશે કે ભાઈ આ લોકોએ આટલું કામ કરેલું છે, પછી જ તો તમે કામ આપો.
હા, એટલે ઘણી વખત વસ્તુ એવી થાય કે ભાઈ ગેરંટી વોરંટી તો આપે કે ભાઈ તમને પાંચ વર્ષની વોરંટી ગેરંટી, પણ કંપની જ ના હોય તો પછી કોની પાસેથી આપણે જવાનું?
એટલે મેઇન વસ્તુ છે ને શરૂઆત ત્યાંથી થાય છે.
હમ
પ્લાન્ટ તમે એક લાખ ને સિત્તેર હજાર રૂપિયા નહીં, ચાલો એક લાખ ને નેવું હજાર કે એક લાખ પચાસ હજારમાં તમે સેલ કરો છો, પણ સર્વિસનું શું?
સર્વિસ.
સર્વિસ તમે સમજો કે અમારે એમ કહીએ છીએ કે પાંચ વર્ષની ગેરંટેડ સર્વિસ એ solar માં બધે જ ચાલુ આવે છે. પાંચ વર્ષની સર્વિસ અમે આપશું, પાંચ વર્ષની સર્વિસ આપશું, પણ જ્યારે તમે ફોન કરશો કે ભાઈ ઇન્વર્ટરની બાજુની એમસીબી બળી ગઈ છે, તમે આવીને એક જોઈ જાઓ ને ત્યારે એમ કહેશે કે ભાઈ એમસીબી બળી જાય ને અમારા સ્કોપમાં નથી, એ તમારે કરાવવું પડશે.
હમ હમ એટલે
પણ હા, અને આપણે કેવું છે, આપણે અત્યાર સમય સુધી અમે જ્યારે પ્રોજેક્ટ લઈએ ને ત્યારે વિચારીએ કે ભાઈ આમાં પ્રોફિટ છે કે નથી.
હમ
એકવાર પ્રોજેક્ટ હાથમાં લઈ લીધો પછી આમાં સર્વિસ આપવી જ પડશે, ફિક્સ વસ્તુ છે.
હમ સો ટકા.
અને અમુક જગ્યાએ એવું પણ બનેલું છે કે ભાઈ પેનલ તૂટી ગઈ, પેનલ રિપ્લેસમેન્ટમાં આવે છે, સમજો તૂટી નથી ગઈ ને એના ઉપર હોટસ્પોટ પડી ગયો છે. હવે કોઈ પણ મેન્યુફેક્ચરરનો ફોલ્ટ કરીએ એટલે મેન્યુફેક્ચરર પાસે ઘણા કામ હોય, એટલે એ લોકો શું કરશે, હા ભાઈ અમે કરી દેશું, ક્યારે થાય એ નક્કી નથી.
હમ
અમે કસ્ટમર સેન્ટ્રિક અપ્રોચ રાખીએ, અમે કસ્ટમરને પેનલ રિપ્લેસમેન્ટ આપી દઈએ. એકવાર ખાલી મેન્યુફેક્ચરર અમને કે આ રિપ્લેસમેન્ટ થઈ જશે એટલે અમે પોતાની પેનલ ત્યાં નાખી દઈએ અને પછી અમે મેન્યુફેક્ચરર સાથે લડતા લઈએ, કસ્ટમર સચવાઈ જાય.
હમ કસ્ટમર સચવાઈ જાય.
અને મેઇન વસ્તુ છે ને આ સર્વિસ સેક્ટર જ છે, તમને રેફરન્સ એ લોકો જ આપશે કે જે લોકોને ખરેખર તમારી સર્વિસ ગમી છે.
હમ હા, મને સારો અનુભવ થશે તો જ હું તમારું નામ આપીશ, અથવા મને કોઈ સર્વિસની અંદર હશે, હા ભાઈ નાખી દીધો, હું આમાં બટકાઈ ગયો, સીધી આપણી ભાષાની અંદર કહીએ તો.
સો ટકા. હા હા, સાચી વાત છે.
તો અ, સરસ, તમારી સાથે સંવાદ કરીને ઘણો બધો આનંદ થયો. આમાં ઘણી બધી અમારા પણ પર્સપેક્ટિવ ઓપન થયા કે solar system ખરેખર જરૂરી છે. આપણે એક વસ્તુ એવી ઇન્સ્ટોલમેન્ટ કરીએ છીએ કે જે આપણને પચીસ વર્ષ આપણને ફેસિલિટી આપવાની છે, આપણને ફાયદો કરાવવાની છે.
આપ છે,
તો એની અંદર માનવું એવું છે કે તમારી જેવી કંપની છે અથવા તમારી જેવા વ્યક્તિ છે એની પાસેથી કન્સલ્ટન્ટ લઈએ અને ત્યાંથી અમને થોડુંક વધારે રિલાયબલ કે જે પચીસ વર્ષ ઇન્વેસ્ટમેન્ટ કરવાનું છે એમાં સમજી વિચારીને થોડુંક કરીએ તો ઇન ફ્યુચર અમને પણ ઘણું બધું કામ કરે.
ઘણું સારું પડે. યસ,
નીતિનભાઈ, અત્યારે સોલારની અંદર હાલમાં કેવી કેવી ટેકનોલોજી છે?
solar પેનલની બે ટેકનોલોજી માર્કેટમાં છે, એક પોલિક્રિસ્ટલાઇન અને એક મોનોક્રિસ્ટલાઇન. પોલિક્રિસ્ટલાઇન એટલે બ્લુ કલરની પેનલ્સ તમે જોઈ હશે અને ત્રણસો ત્રીસથી ત્રણસો પચાસ વોટ સુધી આવે કે જે માર્કેટમાં અત્યારે લોકો નખાવતા નથી. બીજી બીજી ટેકનોલોજી છે મોનોક્રિસ્ટલાઇન. મોનોક્રિસ્ટલાઇનમાં કેવું છે કે બાયફેશિયલ ટેકનોલોજી એક આવે છે, એક મોનોફેશિયલ છે અને એમાં તમને પાંચસો પચાસ વોટ સુધીની પેનલ મળી રહેતી હોય છે. અને આ ઉપરાંત અત્યારે જે લેટેસ્ટ માર્કેટમાં અવેલેબલ છે ટોપકોન ટેકનોલોજી છે. ટોપકોનમાં એ સિક્સટીન બીબી ટેકનોલોજી કહેવાય અને એમાં તમે પાંચસો સિત્તેરથી લઈને પાંચસો નેવું વોટ સુધીની એક પેનલ આવે. એટલે એનો મતલબ એવો થયો કે સો કિલોવોટની તમારે solar પેનલ લગાડવાની છે તો તમે ખાલી એકસો સિત્તેર પેનલ લગાડશો તો પણ તમારું સો કિલોવોટ થઈ જશે. એટલે જગ્યા પણ ઓછી રોકશે, આઉટપુટ પણ વધારે છે. એટલે માર્કેટમાં અત્યારે આ બધી ટેકનોલોજી ફેમસ થઈ છે. સાથે સાથે ઇન્વર્ટર છે, તો ઇન્વર્ટરમાં પણ અત્યારે string invertering, micro monitoring string inverter આવી ગયા છે કે જે માર્કેટમાં વાઇડલી અવેલેબલ છે અને એમાં તમે પર્ટિક્યુલર પેનલનું પણ મોનિટરિંગ કરી શકો છો કે મારી આટલી મોટી system લાગેલી છે તેમાં કઈ પેનલમાં શું ફોલ્ટ હશે, એ બધી વસ્તુ પણ તમે ઇન્વર્ટરની એક મોબાઈલ એપ્લિકેશનથી પણ ડિટેક્ટ કરી શકો છો કે આ મારી પેનલ ખરાબ છે, આ મારે કરવાની જરૂર છે. સાથે સાથે અર્થિંગમાં પણ ઘણા ઇનોવેશન થયા છે કે કઈ રીતે પ્રોપર અર્થિંગની વેલ્યુ મળી રહે તમને. કેબલિંગમાં પણ ઘણા ઇનોવેશન થયા છે. એટલે more and more and more કે આપણી જે solar system છે માર્કેટમાં જે અત્યારે પ્રકારે ઇનોવેશન એમાં ચાલે છે, ઘણા ઇનોવેશન આવવાના બાકી છે, ઘણા ઇનોવેશન આવી ગયા છે.
નીતિનભાઈ, તમારી પ્રવેગ solar સિસ્ટમમાં જે સર્વિસ તમે આપો છો એની અંદર લોકોના ફીડબેક કેવા છે, અથવા તમે જે પાંચ વર્ષની ફ્રી સર્વિસ આપો છો તો એની અંદર કઈ કઈ સર્વિસો તમે આપો છો?
હવે મારા મોઢે મારા પોતાના વખાણ તો ના કરી શકાય, પણ પાંચ વર્ષ અમારે થઈ ગયા છે industry માં. અમે બે હજાર અઢારમાં ચાલુ કર્યું એટલે પાંચ વર્ષ અમારા ડેફિનેટલી થઈ ગયા છે. અમારી પાંચ વર્ષની સર્વિસ ઘણાની પૂરી થઈ ગઈ છે. એટલે બધા કસ્ટમરમાં જે પણ પ્રકારનો ફોલ્ટ હોય છે અત્યાર સુધી, કે નાનો મોટો એમસીબી બળી ગયો હોય કે એમસીબીની ભલે બે વર્ષની વોરંટી હોય પણ અમે એને પાંચ વર્ષ સુધી રિપ્લેસમેન્ટ કરી છે. પેનલ તૂટી ગઈ હોય, એક્સ વાય ઝેડ જે પણ હોય, અમે ડગલે ને પગલે સાથે રહ્યા છીએ કસ્ટમરને. આ ઉપરાંત અમારું કેવું છે, ચોવીસ કલાકની અંદર અમે સર્વિસ પૂરી પાડીએ છીએ. હવે એ કેવી રીતે છે કે મારી પાસે તમારી ને હું તમને જ્યારે કામ પૂરું થશે ત્યારે હું એક વોરંટી કાર્ડ આપીશ, એમાં મારો એક સર્વિસ નંબર લખેલો હશે. એ સર્વિસ નંબર ઉપર તમે ફોન કરશો એટલે તમારી સર્વિસ રજિસ્ટર્ડ થઈ જશે અને તમારા માણસ મારા માણસનો ફોન આવી જશે કે ભાઈ તમારે શું પ્રોબ્લેમ છે, તમે પ્રોબ્લેમ સમજાવી દો. એટલે જો એ સિવિયર પ્રોબ્લેમ હશે, જેમ કે ઇન્વર્ટર બળી ગયું, એમસીબી બ્લાસ્ટ થઈ ગયું, તો અમે વિધિન ટ્વેન્ટી ફોર અવર્સ એ સર્વિસ ક્લોઝ કરી દઈએ છીએ. અને ઇન્ડસ્ટ્રીયલમાં અમારો એક ડેડિકેટેડ સર્વિસ એન્જિનિયર છે કે જે ઓએનડેમ કોન્ટ્રાક્ટ જે અમે કરીએ છીએ કસ્ટમર સાથે ઓપરેશન એન્ડ મેન્ટેનન્સનો, એ પ્રમાણે એન્યુઅલી, ક્વાર્ટરલી, મંથલી જે સર્વિસ પ્રોવાઈડ કરવાની છે અમે સર્વિસ પ્રોવાઈડ કરી અને કસ્ટમરને લેખિતમાં રિપોર્ટ મેલ કરી દઈએ છીએ. એટલે કસ્ટમરને પણ લાગે કે અમે જે કામ આપ્યું છે એ કામ થાય છે, દૂધ દોણામાં જાય છે, હેઠું નથી જતું એમ, એના જેવું.
યસ, બરાબર. તો મારે solar system માટે એપ્લાય કરવું છે તો પ્રવેગની અંદર હું કઈ રીતે રજિસ્ટ્રેશન કરી શકું, તેની માટેની પ્રોસેસ શું છે?
હવે એમાં કેવું છે, ગવર્મેન્ટ અપ્રુવડ એજન્સી છીએ અમે, અમે ગવર્મેન્ટ કોન્ટ્રાક્ટર કહેવાઈએ, એટલે અમારી પાસે લાઇસન્સ હોય. હવે એમએનઆરઈમાં residential તમારે રજિસ્ટ્રેશન કરાવવાનું હોય એટલે અમારી પાસે પોર્ટલ છે. તમે અમને ડોક્યુમેન્ટ, મારો માણસ ત્યાં આવશે, વિઝિટ કરશે, તમને વ્યવસ્થિત સમજાવશે અને પછી તમે ડોક્યુમેન્ટ આપો એટલે અમે રજિસ્ટ્રેશન કરશું. રજિસ્ટ્રેશન કર્યા બાદ તમારે ત્યાં જેમ પેમેન્ટ ટર્મ્સ નક્કી થાય કે આવી રીતે તમારે પેમેન્ટ આપવાનું છે, પેમેન્ટ આપતા જઈએ અને કામ આપણું ટાઈમલી પતી જાય, જીઈબી અથવા ટોરેન્ટનું મીટર લાગી જાય અને પછી તમારે ત્યાં ફાઇનલાઇઝેશન અમે વોરંટી કાર્ડ તમને આપી દઈએ, ઇન્વોઇસીસ આપી દઈએ અને પછી આપણે subsidy એપ્લિકેશન કરી દઈએ. એટલે within one month government subsidy release કરી દેતી હોય છે. એટલે પ્રોસેસ બહુ સિમ્પલ છે. તમારે ખાલી અમારો કોન્ટેક્ટ કરવાનો છે કે આપણે પ્રવેગ સોલારના કોઈ એક માણસને વિઝિટ કરવા માટે બોલાવી લઈએ, that's it.
બરાબર. તો એની વિશેની થોડીક ઇન્ફોર્મેશન આપી દેતો તો બધા દર્શક મિત્રોને પણ અ, મદદરૂપ થશે.
અમારી registered office one zero two Shivalik Dabholi road, કતારગામમાં છે, અથવા તો તમે અમને ફોન કરી શકો છો nine zero eight one seven one four one six zero, અથવા તો તમે અમારી વેબસાઇટ ઉપર જઈ અને અમારી ઇન્ક્વાયરી કરી શકો.
દર્શક મિત્રો, પ્રવેગ સોલારનો કોન્ટેક્ટ કરવા માટે ડિસ્ક્રિપ્શનની અંદર મોબાઈલ નંબર અને વેબસાઇટ આપેલા છે, તમે ત્યાંથી અચૂક મુલાકાત કરી શકો છો. અ, અત્યારે હાલની અંદર અ, જે તમારા પ્રવેગ સોલારના તમે થોડા સ્ટેટિસ્ટિક તમે જણાવશો?
એકચ્યુઅલી બે હજાર ને સોળમાં અમે નિરમા યુનિવર્સિટીમાં એક ફેસ્ટિવલ કરેલું, નામ હતું પ્રવેગ, અને ત્યારથી એક નક્કી કરેલું હતું કે જો કંપની ચાલુ કરશું તો નામ તો પ્રવેગ જ રાખશું. એટલે પ્રવેગ solar અમે સ્થાપ્યું બે હજાર ને અઢારમાં. હું, મારા બે પાર્ટનર છે, રજત પ્રજાપતિ અને સાગર વરિયા. અમે બે હજાર અઢારમાં સ્થાપના કરી. ત્યારબાદ અત્યાર સુધીમાં અમે બે હજાર કરતાં વધારે ઘરમાં solar ઇન્સ્ટોલેશન કરી દીધું છે કે જે સક્સેસફુલ ચાલે છે. પાંચ મેગાવોટ કરતાં વધારે અમારા ઇન્ડસ્ટ્રીયલ કસ્ટમર બેઝ છે કે જ્યાં તમે ઇન્ડસ્ટ્રીયલ solar નાખેલા છે. આ ઉપરાંત અમારી સુરત અને બનાસકાંઠા એમ બે બ્રાન્ચ છે અને ભવિષ્યમાં અમે વડોદરા અને અમદાવાદમાં થોડાક સમયમાં અમારી બ્રાન્ચ ચાલુ કરવાના છીએ. ફાઇનાન્શિયલ સ્ટેટિસ્ટિકની હું વાત કરું તો લાસ્ટ યર અમારું turn over fifteen C R plus હતું અને આ વર્ષે અમારો ટાર્ગેટ પચીસ કરોડનો છે કે જે અમે સિત્તેર ટકા તો અચીવ કરી દીધો છે.
બરાબર. તો ઇન ફ્યુચર તમારા મિશન વિઝન છે એ પ્રવેગ solar છે એ તમે ફ્યુચરમાં કઈ જગ્યાએ જોવો છો?
હવે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ બે હજાર ત્રીસ સુધીનો રિન્યુએબલ એનર્જીનો ટાર્ગેટ પાંચસો ગીગાવોટનો આપેલો છે અને એ તરફ ગવર્મેન્ટ પણ ઘણું વર્ક કરે છે. પ્રવેગ સોલારનો મારો પોતાનો ટાર્ગેટ જે છે, હું એવું વિચારું છું કે અમે જે કામ કરીએ છીએ, solar panel ઇન્સ્ટોલેશનનું કામ કે સર્વિસનું કામ, એમાં અમારે એક્સેલન્સી ક્રિએટ કરવાની છે, એક system બનાવવાની છે કે આજે અમે ગુજરાતના એક સિટીમાં છીએ, કાલે અમે સુરત ગુજરાતના બધા સિટીમાં હોઈએ, એવી રીતે બધા રાજ્યમાં હોઈએ, બધા રાજ્યના બધા સિટીમાં હોઈએ અને છતાં પણ બધા કસ્ટમરને ચોવીસ કલાક સુધીમાં અમારે સર્વિસ આપવાની છે, એવી system મારે બનાવવાની છે. હું પ્રવેગ સોલારને ત્યાં જોઉં છું.
અમે પણ ભગવાનને પ્રાર્થના કરીએ કે એક સમયે ફરીથી તમે એ માઇલસ્ટોન તમારો પૂરો કરો. તો આજના પોડકાસ્ટની અંદર ખૂબ મજા આવી, તમારી સાથે સંવાદ કરીને અમને ઘણો બધો ઇન્ફોર્મેશન મળી. તો ટૂંકમાં તમે એક અ, લાસ્ટની અંદર દર્શક મિત્રોને શું મેસેજ આપવા માંગો છો?
બધા લોકો માટે એક સિમ્પલ મેસેજ છે કે solar ઇન્સ્ટોલેશન તમે કરાવો છો એટલે તમે ડાયરેક્ટલી પર્યાવરણને હેલ્પ કરો છો, પર્યાવરણમાં કાર્બન ઉત્સર્જન તમે ઘટાડો છો, સાથે સાથે ગ્લોબલ વોર્મિંગનું ટેમ્પરેચર નીચું આવે એ દિશામાં તમે વિચાર કરો છો. એટલે આ તમારો વિચાર આખી દુનિયાને લાગુ પડશે, બધા લોકોને લાગુ પડશે અને બધાને આજે નહીં તો કાલે હેલ્પ તો થવાની જ છે. અને solar ફ્યુચરિસ્ટિક વસ્તુ છે, એટલે તમે જ્યારથી વિચારવાનું ચાલુ કરશો ત્યારથી જ એની શરૂઆત થઈ જશે.
સરસ. આજે આપની સાથે સંવાદ કરીને ખૂબ મજા આવી. આવી રીતે ફરીવાર મળતા રહીશું. My pod studio team દ્વારા તમારો ખૂબ ખૂબ આભાર.
Thank you.
જય હિન્દ, જય ભારત.
જય હિન્દ, જય હિન્દ, જય ભારત.